Aravalli જિલ્લાના ShamlajiBusDepot વિસ્તારમાં ફરી એકવાર સ્ટંટબાજ યુવકોના વિચિત્ર કરતબો સામે આવ્યા છે. મુસાફરો સામે અચાનક જઈ હવામાં ઉડતા સ્ટન્ટ કરીને આ યુવાનો સોશિયલ મીડિયામાં વ્યૂ મેળવવાનો પ્રયાસ કરે છે. જોકે યાત્રાધામ જેવી સંવેદનશીલ જગ્યા પર આવું છપરી વર્તન સ્થાનિક લોકો તથા મુસાફરોમાં ચિંતા ફેલાવી રહ્યું છે. પ્રાપ્ત માહિતી અનુસાર કેટલાક યુવકો બસ ડેપોના પ્લેટફોર્મ પર દોડતા, કૂદતા, બાઇક અથવા સાયકલ સિવાય શરીરના હાવભાવથી જોખમી સ્ટન્ટ કરીને વિડીયો શૂટ કરે છે. મુસાફરો આગળ અચાનક સ્ટન્ટ કરતા હોવાથી લોકો ભયભીત થઈ પડે છે. જોકે ખાસ કરીને યુવતીઓ સામે આવા પ્રદર્શનો થતા યાત્રાધામમાં અશાંતિનું વાતાવરણ સર્જાય છે. સોશિયલ મીડિયામાં વાયરલ થવા માટે જાહેર સ્થળોએ આવી હરકતો કરવાનું ટ્રેન્ડ વધી રહ્યું છે. અગાઉ પણ આવા જ યુવકોને પોલીસે કડક સંદેશો આપ્યો હતો, પરંતુ હવાબાજીની આદત છોડવાના બદલે તેઓ ફરીથી સામે આવ્યા હોવાનું જાણવા મળે છે. સ્થાનિક લોકોએ માંગણી કરી છે કે બસ ડેપો તેમજ યાત્રાધામ વિસ્તારમાં પોલીસ પેટ્રોલિંગ વધારવામાં આવે, જેથી આવી હરકતો પર લગામ લગાવી શકાય. મુસાફરોની સુરક્ષા પ્રથમ પ્રાથમિકતા છે અને આવા સ્ટંટબાજોના કારનામા ક્યારે અનિચ્છનીય બનાવનું કારણ ન બને તે જરૂરી છે. પ્રશાસન આ મામલે શું પગલાં લે છે તે હવે જોવાનું રહ્યું.